નમસ્કાર મિત્રો, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. પાદરા તાલુકાના માસર ગામ પાસે આવેલી સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામની કંપનીમાં છગનભાઈ પરમાર નામના વ્યક્તિનું કહી શકાય કે પરમ દિવસે 2 દિવસ અગાઉ મૃત્યુ થયું હતું. કંપનીના જ કમ્પાઉન્ડની અંદર તેઓનું મૃત્યુ થતાની સાથે જ રાત્રે 2 વાગે ફોન આવેલો, BN NEWS GUJARATIનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારબાદ દર્શક મિત્રો, આખો સમગ્ર બાબત, સમગ્ર પ્રકરણ જે છે ચર્ચામાં આવ્યો, લોકો સુધી આ વાત પહોંચી. ત્યારે દર્શક મિત્રો, કંપનીની અંદર સતત વાટાઘાટો, કંપની સાથે સતત ઘર્ષણ, ક્યાંક થોડું ઘણું પોલીસ સાથે ઘર્ષણ, મીઠું ઘર્ષણ. ત્યારબાદ સમગ્ર બાબતે એક નિર્ણય આવ્યો કે એ પરિવારના લોકોને, તેમના દીકરાને 15 લાખ રૂપિયા જેટલી રકમની જાહેરાત કંપની દ્વારા વળતર પેટે એક સહાય રકમ આપવામાં આવશે. દર્શક મિત્રો, આ સમગ્ર બાબત પર હું વધુ પ્રકાશ પાડીશ, પરંતુ આપણી સાથે અત્યારે એ છગનભાઈ પરમાર નામના મૃતક પરિવારના તેઓના જ પોતાના દીકરા, તેઓના જ સંબંધી, કહી શકાય કે તેઓના તમામ એવા સંબંધીઓ અત્યારે આપણી સાથે હાજર છે. અને સમગ્ર વિષય શું હતો સૌપ્રથમ પરિવાર સાથે જાણીએ અને જે જસ લેવાની ખોટી ડોટા ડોટ કેટલાક પાદરાના પત્રકાર મિત્રો કરી રહ્યા છે, એ જસ લેવાય, પરંતુ જસ ક્યારે લેવાય કે જ્યારે બેલ્જિયમ ગ્લાસીસ નામની કંપની હોય એમાં આપણે પરિવાર સાથે રહ્યા હોય, ઇલિઝિયમની કંપની હોય ત્યાં આપણે પરિવાર સાથે રહ્યા હોય, જ્વેલબ્રશ નામની કંપની હોય ત્યાં આપણે પરિવાર સાથે રહ્યા હોય. દર્શક મિત્રો, અન્ય ઘણી કંપનીઓ છે, આપણે સૌ જાણીએ છીએ કે કેટલી કેટલી કંપનીઓ કેવી રીતે ગેસ ગળતરની ઘટના થઈ છે. એફોથિકોન નામની કંપનીમાં ગેસ ગળતરની ઘટના થઈ ત્યારે પણ એ મૃતક પરિવાર સાથે કેટલા પત્રકાર મિત્રો રહ્યા છે, કેટલા પત્રકાર મિત્રોએ સમાચારો બનાવ્યા છે અને કઈ સિસ્ટમથી સમાચારો બનાવ્યા છે એ પણ આપણે સૌ જાણીએ છીએ. કહી શકાય કે જ્વેલબ્રશ નામની કંપનીમાં પણ એક કામદારનું જ્યારે મૃત્યુ થયું, કાયમી કામદારનું, ત્યારે કેટલી મીડિયામાં સમાચારો આવ્યા છે એ પણ આપણે સૌ જાણીએ છીએ. કોઈ પત્રકાર મિત્રોની ટીકા કરવા માટે નથી આવ્યો, પરંતુ જ્યારે એક કહેવત છે ગુજરાતીમાં કે પાણી માથા પરથી ઉપર જાય ત્યારે જવાબ આપવો ખૂબ જરૂરી બને છે. આપણી સાથે પરિવારમાં તેઓના દીકરા છે. તમારું શું નામ છે? આખો સમગ્ર જે વિષય હતો એ કઈ રીતે થયો?
મારું નામ અશોકભાઈ છગનભાઈ વણકર છે. પરમ દિવસે સાંજે 9:30 10 વાગે મારા પપ્પાની ડેથ થઈ ગઈ એવી જાણ થઈ મને. ત્યારબાદ હું મોવાલ સત્યમ હોસ્પિટલ પહોંચ્યો ત્યારે પપ્પાની ડેથ ઓલરેડી થઈ ગયેલી હતી. તો ડૉક્ટરે પણ લખવામાં આવ્યું હતું કે ઓલરેડી પહેલાં જ ડેથ થઈ ગયેલી છે. ત્યારબાદ મને બરાબર 2-2:30 વાગે મને ત્યાંથી વડુ સીએસસી પર પપ્પાની ડેડ બોડી લઈ જવામાં આવી. ત્યારબાદ વાતો જીતો થઈ, પણ અચાનક કોઈ જવાબ આપ્યો નહીં. ત્યારબાદ બીજા દિવસે સવારમાં 6:30 8 વાગે અમે અહીં સ્ટર્લિંગ હોસ્પિટલ, સ્ટર્લિંગ કંપની પર પહોંચ્યા. ત્યારબાદ અમને ત્યાં વાતો જીતો કશું થઈ નહીં. મને 12-1 વાગે અમને જાણ કરી કે તમારે વળતર રૂપિયા 15 લાખ રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ અમે તેથી સંતોષ મળ્યા અને ભાવિનભાઈ BN news ગુજરાતીવાળા અમને સહાય આપી અને ઠેક સુધી અમારી સાથે રહ્યા.
કેટલા વાગે વળતરની જાહેરાત થઈ?
અને વળતરની જાહેરાત અમને 12:30 1 વાગ્યા સુધી થઈ ગયેલી હતી.
કોઈ અન્ય ખાનગી ન્યૂઝ ચેનલમાં તમારા સમાચાર કેટલા વાગે કઈ જગ્યાએ લેવામાં આવ્યા?
અમારા ખાનગી સમાચાર એ લોકો આવીને અમારે 1 વાગ્યાની તો અમારી વાત થઈ ગઈ, પણ એ લોકો 2 વાગે 2:30 વાગે સમાચાર લીધા.
દર્શક મિત્રો, મૂળ વાત એ છે કે તંત્ર દોડતું થયું, ધારદાર સમાચારો. તંત્ર ક્યારે દોડતું થાય કે જ્યારે તંત્ર હાજર ન હોય. આપને જણાવી દઉં કે સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામની કંપનીમાં તંત્ર હાજર જ હતું, જેમાં એસડીએમ, મામલતદાર, વડુ પીઆઈ, પીએસઆઈ તમામ આ તંત્રનો ભાગ જે છે ત્યાં ઓલરેડી 10 વાગ્યાના હતા. તંત્ર ક્યાંય ભાગદોડ કરતું થયું જ નથી. મુદ્દાની વાત, તંત્રનું એક પણ ટકા ઇન્વોલ્વમેન્ટ આ વિષયમાં નથી, કારણ કે પરિવાર દ્વારા મામલતદાર, પીઆઈ કે કોઈને કોઈ જ પ્રકારની રજૂઆત કરવામાં નથી આવી. ત્રણ આગેવાનો સાથે BN news Gujarati સતત સંપર્કમાં હતું. દર્શક મિત્રો, મારા 11:30 વાગે કંપનીની અંદર જતાની સાથે જ કંપનીના કહી શકાય કે કંપની સાથે વાત કરીને ભલાભાઈ જે આગેવાન છે તેઓ એવું કહ્યું કે ભાવિનભાઈ 3 લાખ રૂપિયા આપવાની વાત કરે છે. ત્યારે જ ઓરિજિનલ મોડ પર મેં વાત કરી હતી અને સાહેબને રિક્વેસ્ટ સાથે કહ્યું હતું પીએસઆઈ મેડમને કે મેડમ, આ 3 લાખની વાત કરે છે, અમે અહીંયા આગળ એસડીએમ સાહેબને રોકી તેઓને યોગ્ય રજૂઆત કરી છે. ત્યારે પોલીસે ના પાડી કે આ પ્રકારની રજૂઆત કરશો તો પોલીસનું ખોટું દેખાય, માટે ભાવિનભાઈ તમે આવું ન કરશો. ત્યારે પીઆઈ પણ તાત્કાલિક ત્યાં પહોંચ્યા હતા. અન્ય વિગતો પણ આપણે પરિવાર સાથે જાણીશું. કાકા, શું કહેશો? ખાનગી ન્યૂઝ ચેનલમાં એક સમાચારો પ્રસારિત થયા કે કોઈ XYZ news ચેનલે ન્યાય અપાવી દીધો અને એ સમાચાર રાત્રે ચાલ્યા, તંત્ર દોડતું થઈ ગયું. તો ખરેખર તંત્ર કોઈ જગ્યાએ તમને મદદરૂપ બન્યું છે? કોઈ અન્ય ન્યૂઝ ચેનલ તમને કેટલી મદદ કરી છે અને આખો વિષય કઈ રીતનો?
તંત્રના કોઈ અધિકારી કે કોઈ પણ આવ્યા નથી. ખાનગી ચેનલવાળા જે કંઈ અમારો ઇન્ટરવ્યૂ લીધો એ લગભગ 2 વાગે ત્યાં સરકારી દવાખાને વડું ત્યાં ઇન્ટરવ્યૂ લીધો. એમણે ઇન્ટરવ્યૂ લીધું એ મીડિયાવાળા પત્રકાર ભાઈઓનો આભાર. પણ ખરેખર વાસ્તવિકતા એ છે કે ભાવિનભાઈ સતત અમારા પરિવાર સાથે લગભગ અમે જ્યારે ત્યાં ગેટ પર પહોંચ્યા કંપનીએ, ત્યાર પછી અમે 11 વાગ્યા પહોંચ્યા, એ 11:30થી અમારી જોડે ઇન્વોલ્વ હતા અને છેક સુધી એમનું એ હતું અને એમના થકી જ અમને આટલો આ ન્યાય મળ્યો છે. એ બદલ એમનો ભાવિનભાઈ આ BN ન્યૂઝનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પહેલા કંપનીએ પૈસા આપવાની વાત?
પહેલાં અમને 3 લાખ આપવાની વાત કરી, 3થી પછી 4 આવ્યા. એટલે અમે કહ્યું કે ભાઈ, આ તમે કોની કિંમત કરો, આ માણસની કિંમત કરો છો તમે? ત્યારે ભાવિનભાઈ હાથે હતો. અને ત્યાર પછી એમણે બે અમારા આ છોકરા છે અમારા રિલેટિવ, એમને નોકરી લેવાની વાત કરી. એ પણ એમણે 25 લાખ રૂપિયા આપો, બે છોકરાઓને નોકરી રાખો, પણ તે એ લોકોએ માન્ય ના રાખ્યું. અને છેલ્લા અમારા જ્યારે આગેવાન ધારો કે આ ભાવેશ ભલાભાઈ તથા અમારા ગણપતસિંહ જાદવ જિલ્લા સદસ્ય, મહેશભાઈ માજી સરપંચ, અમારા ટેલિફોનિકમાં ધારાસભ્ય ચૈતનસિંહ ઝાલા બાપુ, એમનું પણ આનીમાં ઇન્વોલ્વ હતા ટેલિફોન દ્વારા. અમારા ડબકાના પ્રદ્યુમનસિંહ દરબાર પણ આનીમાં ઇન્વોલ્વ હતા. છેલ્લા વચમાં અમારા આ માજી ધારાસભ્ય જસપાલસિંહનો પણ ફોન આવ્યો હતો કે બોલો હું આવી જાઉં, પણ અમે ટેલિફોન દ્વારા જાણ કરી કે ના, લગભગ હવે આવી ગયું છે, પતવા આવ્યું છે. અને 15 આ રીતે નામી અનામી બીજા પણ આગેવાનો એ થયું છે, પણ સર્વે આગેવાનોનો હું આભાર માનું છું. અને ખાસ કરીને ભાવિનભાઈ જે રજૂઆત હતી, એમની ધારદાર જે રજૂઆત હતી અને જે અમારી પડખે હતા તે ગેટ ઉપર, એમાં બીજા કોઈ અમને ગેટ ઉપર કોઈ સહકાર એવો નથી આપ્યો, એ વાત તો હું માનું છું. એટલે મારું તો એટલું જ કહેવું છે કે ખરેખર આની બીજી બધી જો ચેનલો એમ કહેતા કે ના, અમે આ ધારદાર રજૂઆત કરીને કરવી એ વાત ખોટી છે અને કોઈ તંત્ર પણ એ નહીં કર્યું. ખરેખર તો આ જે કંઈ યશ જસ જાય છે એ આ BN news ભાવિનભાઈને જ જાય છે.
દર્શક મિત્રો, મૂળ BN news ગુજરાતીને ક્યારેય કોઈ પ્રકારના જસની પડેલી નથી હોતી. ઇલિઝિયમ હોય, બેલ્જિયમ ગ્લાસ હોય કે પછી એફોથિકોન હોય, BN ન્યૂઝે ક્યારેય એવું નથી કહ્યું કે અમે સમાચારો પહેલા ચલવ્યા, અમારા સમાચારના લીધે આ થયું, અમે ધારદાર રજૂઆત કરી. પત્રકારની ફરજ હોય છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ સાથે, પોતાના તાલુકાના વિસ્તારના વ્યક્તિ સાથે કંઈક ખોટું થતું હોય તો સૌ પ્રથમ આમંત્રણ વિના પત્રકારે ત્યાં પહોંચવાનું હોય અને એ બાબતોને ઉજાગર કરવાની હોય. ઇલિઝિયમની બાબત હોય, બ્રશ કંપનીની બાબત હોય, એફોથિકોનની બાબત હોય, તો એવું જાણવા મળે પત્રકારો થકી કે અમને પરિવાર નથી બોલાવતો, પરંતુ પરિવાર ક્યારે બોલાવે નહીં. મૂળ વાત મિત્રો એ છે કે આપ સૌને જે ખોટું ભરમાવવામાં આવતું હોય કે ભાઈ આ ધારદાર રજૂઆતના, આ ધારદાર, તો રજૂઆત કરવાની ક્યાં? મામલતદારને કરવાની, કલેક્ટરને કરવાની, તંત્રને કરવાની, ક્યાં રજૂઆત કરવાની? મિત્રો, મૂળ વાત તો એ છે કે 11:30 વાગે સવારે 15 લાખ રૂપિયાની વાત જે છે 12:30 સુધી, 11:30થી 12:30ની વચ્ચે આ વિષય સંપૂર્ણ પૂર્ણ થઈ ગયો હતો. 25 લાખ રૂપિયા તેમજ બંને દીકરાઓને કાયમી નોકરીની ડિમાન્ડ મેં પરિવાર વતી મૂકી હતી, પરંતુ કંપની ક્યાંક ને ક્યાંક ન પાડી, કંપની અલગ અલગ બહાના આપ્યા. ત્યારબાદ પરિવારે પણ સ્વીકાર્યું કે તેઓ કોઈક બીજી બાબતમાં પણ માનવા તૈયાર છે, ત્યારે 15 લાખ રૂપિયાની રકમમાં એ બાબત આખો સબ્જેક્ટ એ ક્લોઝ થયો, એમ વળતરની માંગણી પૂર્ણ થઈ. ત્યારબાદ મિત્રો BN news ગુજરાતીએ જે છે એ સમાચાર એક પ્રસારિત કરીને આ વિષય પૂર્ણ કરી દીધો. ત્યારબાદ 2 વાગે અલગ ઇન્ટરવ્યુ કરીને ક્યાં તંત્ર દોડતું થાય, કયું તંત્ર દોડતું થાય, અનેક વાતો આપ સમજી શકો છો. વિઠ્ઠલભાઈ છે. વિઠ્ઠલભાઈ, ધારદાર રજૂઆત અને તંત્ર દોડતું થઈ ગયું, કયા તંત્રને આપે રજૂઆત કરી હતી?
ભાવિનભાઈ, જો આમ તો આપણે કોઈ તંત્રને કે કોઈને આપણે ઇન્વોલ્વ કર્યા નથી. આપણે ખાલી ઝાલા બાપુને અને બીજા અધિકારીઓ આપણા જસપાલ બાપુ અને હર્ષદભાઈ એ બધાને આપણે જાણ કરી હતી. હવે એમાં એવું છે કે કંઈક કારણસર બધા બહાર હતા એટલે કોઈ આપણી સાથે આવી ના શક્યું, એટલે એના લીધે આપણે મેં તમારી સાથે વાત કરી અને તમને જાણ કરી, તો તમે તાત્કાલિક મને જવાબ આપ્યો કે હું આવું છું. એટલે આપણે બે જણા હતા આપણી બાજુથી, આ બાજુથી, અને ત્યાં ગયા ત્યાર પછી જોયું તો કે ત્યાં તો બધા બહુ જ સાહેબો હતા, પોલીસ બી હતી અને બધા અધિકારીઓ બી હતા. એટલે પછી ત્યાંથી પછી આપણે સાથ સહકાર એવો મળ્યો કે ત્યાંના નજીકના જે કાર્યકર્તાઓ છે એ ભલાભાઈ છે, પછી આપણે માસારોના કમલેશભાઈ છે, પછી બીજા બધા છે, એ લોકો સાથે આપણે પહેલા ચર્ચા કરી અને એના પછી આપણે કંપનીના મેનેજમેન્ટ સાથે વાત કરી. અને ઓલરેડી પોલીસ બંદોબસ્ત ને એ બધું ત્યાં તો ઓલરેડી હતું જ. અને આપણે એક મેડમ હતા, મેડમ સાથે ચર્ચા કરી, વડુના આપણા પીઆઈ હતા, બીજા માસારોના સાહેબ હતા, એમની સાથે બધી ચર્ચા કરી. અને બધું ચર્ચા કરતા આપણને લાગ્યું કે આ બહુ એ થઈ રહ્યું છે. તો પછી આપણે ખાલી ખાલી એમ કીધું કે ભાઈ અમે આ જે કંઈક કંઈક પ્રોગ્રામ ચાલી રહ્યો છે એનો બહિષ્કાર કરીશું. એટલે એ બહિષ્કાર ના થાય એના લીધે મેડમે આપણને કીધું કે ભાઈ તમે આ રીતે ના કરતા, પીઆઈ મેડમે, અને જો તમે આવું કરશો તો કદાચ મારી ઉપર ખોટો આક્ષેપ લાગશે, તો તમે કંપની સાથે થોડું વાતચીત કરો અને કંઈક સમાધાન થતું હોય તો કરો. એટલે ભાવિનભાઈ અને ત્યાંના જે ત્રણ ચાર આગેવાનો હતા, ભલાભાઈ ને કમલેશભાઈ ને અમારા બીજા સદસ્યો, બધા સરકારી કર્મચારીઓ, હમણાં આપણા જે જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના ને એ બધા ભેગા થઈને અંદર કંપની સાથે વાતો ગાતો કરી અને છેલ્લા લગભગ આપણને 11:30 12 વાગ્યે કંપની દ્વારા ચોખ્ખું કહેવામાં આવ્યું કે ભાઈ તમારે વળતર રૂપે કઈ કિંમત નહીં, માણસની કિંમત નહીં, પણ આ તો પાછળ પેલા નાના નાના છોકરાઓને એ બધું છે એટલે કંઈક તમને અમે આપીશું એમ. એટલે આપણે 15 લાખ રૂપિયા નક્કી કર્યા અને લગભગ 12:30 1 વાગે આપણે એની પૂર્ણાહુતિ કરી. આમાં કશું છે નહીં, આ બહારની ચેનલો જે આવી ગઈ હતી એ તો એમનું જે પેલો પ્રોગ્રામ કંઈક હતો એ બાબતે કદાચ કંપનીએ બોલાવી અથવા તો હિયરિંગ હતું કંઈક, એ બાબતે કદાચ આવ્યું હોય, નહીં તો આપણે કોઈ ચેનલને જાણ કરી જ નથી. ભાવિનભાઈને મેં જાણ કરી છે, અમારા મોટા ભાઈ છે, મારા મોટા ભાઈ છે, અને ભાવિનભાઈ સાથે હું આજે ઘણા ટાઈમથી એમની જે ચેનલ નથી એ પહેલાથી એમની સાથે જ છું, અને ભાવિનભાઈ મારા મોટા ભાઈ તરીકે જ છે અને એના લીધે મેં ભાવિનભાઈનો સાથ સહકાર લીધો છે. અને ભાવિનભાઈ ન્યૂઝની રીતે ગણે કે મારા ભાઈ તરીકે ગણે કે જે ગણે એ, પણ મારા જે વારસ જે મારા સંબંધીઓ છે એમને ભાવિનભાઈ વત્તા જે તેના કાર્યકર્તાઓ હતા એમને જે કંઈક આપ્યું એ મને માન્ય છે. અને આ સમાચારો અમે પૂર્ણાહુતિના લગભગ 1-1.5 વાગે પૂરા કરી દીધા હતા. પણ આ જે TV9 કે બીજી કોઈ અન્ય ચેનલ હોય કે દવાખાના ઉપર આવીને કંઈક એવું કે અમે રજૂઆત કરીને આ થયું તે થયું, રજૂઆત કરી હોત તો સાહેબ તમે કંપનીમાં જ કરી હોત, અમારી સાથે કોઈ હતા નહીં ભાવિનભાઈ સિવાય. અને ભાવિનભાઈ અને બીજા અધિકારીઓ જે કર્યું એ અમે માથે ચડાવીએ છીએ.
તમે જે ખાનગી ન્યૂઝ ચેનલના ઇન્ટરવ્યુમાં જે બોલતા હતા તે બોલેલું પણ કટ કરવામાં આવ્યું. તમે શું બોલ્યા હતા જે કટ કરી દેવામાં આવ્યું?
હવે અમે એવું છે કે સરકારી દવાખાના ઉપર જ્યારે અમે ત્યાંથી સરકારી દવાખાના ઉપર આવ્યા ત્યારે ત્યાં કંઈક TV9 વાળા કોણ હતા એ તો હું ઓળખતો નહીં એ ભાઈઓને, પણ કંઈક એમનું પેલો 10 15 4 5 કંઈક પેલા માઇકો ને એવું બધું હતું, એમાં કંઈક અમારા કાકાનો પેલા છોકરાઓનો કંઈક ઇન્ટરવ્યૂ લેવાતું હતું. તો એમાં મને કે તમે બે શબ્દ બોલો, એમાં હું બોલવા ગયો, એમાં BN news ભાવિનભાઈનું બોલ્યો અને પેલા ભાઈએ કંઈક માઇક હટાવી લીધું અને પછી સમાચાર કંઈક કટ થઈ ગયા.
એટલે એ બોલ્યા હતા કાપી નાખો.
હા, એવું કંઈક થયું છે. હવે
દર્શક મિત્રો, પરિવાર કહી શકાય કે અત્યારે આપણે જે પ્રકારે વાત કરી, હું તો કોઈનું નામ લેવા માંગતો નથી, દરેકે મદદ કરી છે. એ હાર્દિકભાઈ હોય, ભલાભાઈ હોય, મહેશ જાદવ હોય, કમલેશભાઈ ખૂબ સારા અગ્રણી છે. એ તમામ અગ્રણીઓ વારંવાર કંપની સાથે વાતચીત કરતા હતા, કારણ કે હું એક પત્રકાર તરીકે કંપની સાથે એકલો વાત ન કરી શકું, કારણ કે કંપની સાથે એકલો વાત કરવા જઉં તો ઘણા બધા આક્ષેપો પણ મારા પર થઈ શકે છે. ત્યારે તમામ આગેવાનો જે છે કંપની સાથે વાત કરતા હતા અને ત્યારબાદ શું કરવું શું ન કરવું પરિવાર સાથે રહી કેટલાક અંશે ડિસિઝનો હું લેતો હતો. પરંતુ દર્શક મિત્રો, મૂળ વાત એ જ છે કે આમાં કોઈપણ તંત્રનું ઇન્વોલ્વમેન્ટ નહોતું, આમાં કોઈપણ પ્રકારના રજૂઆતની જરૂરતો નહોતી, કારણ કે રજૂઆત તો કંપનીને કરવાની હતી, નહીં કે એસડીએમ સાહેબને. મૂળ વાત તો એ છે, અધિકારીઓ પબ્લિક હેરિંગમાં આવ્યા હતા, નહીં કે પરિવાર સાથે. ત્યારે છગનભાઈ પરમાર નામના વ્યક્તિના મૃતક પરિવારને અત્યારે 15 લાખની જાહેરાત જે કંપની દ્વારા કરવામાં આવી તે 15 લાખ મેળવવા માટેની પણ પ્રોસેસો બાકી છે, જે પ્રોસેસો હવે શરૂ થશે, કારણ કે પરિવાર અંતિમ સંસ્કારથી લઈને તમામ વિધિમાં હતો. ત્યારે પત્રકાર મિત્રોને લાઈવના માધ્યમથી કહેવા માંગુ છું કે પરિવારના પડખે ઊભા રહી, પરિવારની સાથે રહી, આગામી સમયમાં જો કુદરત ન કરે ને કોઈ ઘટના પાદરા તાલુકામાં થાય તો સૌથી પહેલા આપ આગળ આવજો અને સૌથી પહેલા એ ઘટનામાં પરિવારને ન્યાય અપાવજો, સારામાં સારી રીતે ન્યાય અપાવજો એવી શુભેચ્છાઓ આપને આપું છું. કારણ કે ખોટી રીતે ખોટો જસ લેવો એના કરતા આગળ આવી સાચી રીતે તમે પરિવારની સાથે આગામી સમયમાં પણ રહેજો. કેમેરા પર્સન પૃથ્વી સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.